દિયોદરમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળના સ્થાપક ડોક્ટર પ્રવીણભાઈ તોગડિયા બન્યા મહેમાન. દિયોદર શહેરમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળના અધ્યક્ષ ડોક્ટર પ્રવીણભાઈ તોગડિયા દિયોદરના આગમન થતા હિન્દુ સનાતન ધર્મના લોકો દ્વારા નવીન માર્કેટિંગ યાર્ડથી નીલકંઠ મહાદેવના મંદિર સુધી ભવ્ય બાઇક રેલી યોજી હતી, જેમાં બાલિકાઓ દ્વારા ડોક્ટર પ્રવીણભાઈ તોગડિયાનું સામૈયા દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. જ્યાં નીલકંઠ મહાદેવ મંદિર હોલ ખાતે સભા કાર્યક્રમ પણ યોજાયો હતો. દિયોદર હિન્દુ ધર્મના કાર્યકર્તાઓ દ્વારા ડોક્ટર પ્રવીણભાઈ તોગડિયાને પાઘડી, તલવારથી સન્માનિત કરવામાં આવ્યા હતા, જ્યાં દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મુકાયો હતો. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને બજરંગ દળના સ્થાપકે અયોધ્યામાં રામ મંદિર બન્યા પછી હિન્દુ ધર્મના લોકોને મદદ મળી શકે તે માટે હિન્દુ ધર્મના લોકો દેશમાં હનુમાન ચાલીસા કેન્દ્ર થકી હિન્દુ જનજાગૃતિ સાથે હિન્દુ સેવાનું અભિયાન શરૂ કર્યું છે, જેને લઈને દર શનિવારે અલગ અલગ જગ્યાએ સોસાયટીઓ, શેરીઓ અને હનુમાન મંદિરે હનુમાન ચાલીસા માટેના કેન્દ્ર શરૂ કરવા અભિયાન શરૂ કર્યું, જેથી દેશભરમાં એક લાખ હનુમાન ચાલીસા કેન્દ્ર શરૂ કરી તેના થકી હિન્દુ જનજાગૃતિ સાથે હિન્દુ એડવોકેટ અને રોજગાર મળી રહે તે માટેની સેવાઓ શરૂ કરી રહી છે અને તે માટે અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જેનાથી WhatsApp group, Facebook page, helpline નંબરથી હિન્દુ ધર્મના લોકોને મુશ્કેલીના સમયે જરૂરી મદદ મળે, સેવાનો ફ્રી લાભ મળી શકશે, જેના અલગ અલગ હેલ્પલાઇન નંબરો સેવ કરવાથી તેનો લાભ લઈ શકાશે. મહત્વનું છે કે આ પ્રસંગે દિયોદર તાલુકાના હિન્દુ ધર્મના લોકો, યુવાનો અને મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
એ છેલ્લા ચાલીસ વર્ષમાં બાર વખત હિન્દુ જાગરણ અને કરવા માટે પચાસ લાખથી વધારે કાર્યકર્તાઓ ગામે ગામે ફર્યા, એનું શુભ પરિણામ છે. હવે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ રાષ્ટ્રીય બજરંગ દળનું લક્ષ્ય છે, અબ તો હિન્દુ હી આગે, સમૃદ્ધ હિન્દુ, સુરક્ષિત હિન્દુ, સન્માનયુક્ત હિન્દુ અને હિન્દુ હી આગે લક્ષ્યની અંતર્ગત ગરીબોને મફતમાં દર મહિને અનાજ, ગરીબોને મફતમાં પ્રાઇવેટના ડોક્ટર, એડવોકેટની વ્યવસ્થા, ચોવીસ કલાકની મદદની હિન્દુ હેલ્પલાઇન, બાળકોની ટેલેન્ટ વધારવી, મહિલા સુરક્ષાની ટ્રેનિંગ અને રોજગારમાં મદદ અને આ બધા કરવાનું કામ કરશે. એ કેન્દ્રનું નામ હનુમાન ચાલીસા કેન્દ્ર અને એ માટે હિન્દુસ્તાનમાં શનિવારે એક લાખ જગ્યાએ હનુમાન ચાલીસા શરૂ કરવાનું અભિયાન શરૂ થયું છે. અમારા ડીસામાં ચોપન હનુમાન ચાલીસા કેન્દ્ર ચાલે છે. એવા ઠેક ઠેકાણે અભિયાન ગતિ પકડી રહ્યું છે.
Khengar Chauhan, GTV news, Deesa.